ભારતીય જનતા પાર્ટી જુનાગઢ મહાનગરના પ્રમુખ પુનિતભાઈ શર્માના માર્ગદર્શન હેઠળ ડોક્ટર સેલ અને અનુસૂચિત જાતિ મોરચાના સંયુક્ત ઉપક્રમે માતા રમાબાઈ આંબેડકર જયંતિ નિમિત્તે મહિલા રોગ નિદાન કેમ્પનું આયોજન બારમેડા સર્જિકલ હોસ્પિટલ ખાતે શૈલેષ એમ બારમેડાની આગેવાનીમાં કરવામાં આવ્યું હતું, જેમાં મહાનગર પ્રમુખ પુનિતભાઈ શર્મા, મેયર ગીતાબેન પરમાર, અનુસૂચિત જાતિ મોરચાના પ્રદેશ ઉપાધ્યક્ષ જીતુભાઈ મણવર, અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ પ્રવીણ વાઘેલા, મહામંત્રી જીતેશ પરમાર, મહાનગર મીડિયા કન્વીનર સુરેશ પાનસુરિયા તથા બહોળી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. જુનાગઢ શહેર બીજેપી ડોક્ટર સેલ અને અનુસૂચિત જાતિ મોરચાના સંયુક્ત ઉપક્રમે માતા રમાબાઈ આંબેડકર જયંતિ નિમિત્તે યોજાયેલા નિઃશુલ્ક મહિલા મેડિકલ કેમ્પને સફળ બનાવવા ડોક્ટર શૈલેષ બારમેડા સાહેબના નેતૃત્વમાં ડોક્ટર ટીમોના doctor Niruben Patoliya gynaec, doctor Ripaben Vaishnav physician, doctor Seemaben Pipaliya physiotherapy, doctor Vallabhbhai Patoliya gynaec, doctor Paresh Parsaniya physician, doctor Nikhiben Dodiya dentist, doctor Shyam Makadiya ચામડીના રોગો, ડોક્ટર વિપુલ માકડિયા આંખના surgeon, doctor Anand Pandey general physician, doctor Mahendra Tarpara સહસંયોજકે જહેમત ઉઠાવી હતી.
ભારતીય જનતા પાર્ટી અને અનુસૂચિત જાતિ મોરચા ને ડૉક્ટર સેલ દ્વારા માતા રમાબાઈ જન્મ જયંતિ તારીખ સાત બે બે હજાર ચોવીસના રોજ આજે સમગ્ર ગુજરાતમાં લગભગ એકતાલીસ જગ્યાએ ડૉક્ટરના કેમ્પ દ્વારા જુદી જુદી માતાઓ બહેનોનો આજે કેમ્પ ગોઠવવામાં આવ્યો છે અને જુદી જુદી જગ્યાએ માતાઓના હેલ્થનો ચેકઅપનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. તો જુનાગઢ મહાનગરપાલિકાના અનુસૂચિત જાતિ મોરચા ડૉક્ટર સેલ દ્વારા આજનો આ કાર્યક્રમ કરી અને ડૉક્ટર બારમેડાના હોસ્પિટલમાં એક કાર્યક્રમ કરવામાં આવેલ છે અને આમાં માતાઓના હેલ્થનું ચેકઅપ કરવામાં અને માતાઓને જુદી જુદી જગ્યા બીમારીઓની કોઈ પણ છે તે જાણકારી માટે એક આ કેમ્પ કરેલો છે. એટલે જ્યારે એકતાલીસ જગ્યાએ આ કેમ્પ થઈ રહ્યો છે ત્યારે જુનાગઢમાં પણ આજ અનુસૂચિત જાતિ મોરચા અને ડૉક્ટર સેલ દ્વારા કેમ્પ કરવામાં આવેલો છે.
પ્રદેશ ભાજપ અનુસૂચિત જાતિ મોરચો અને ભારતીય જનતા પાર્ટી ડોક્ટર સેલના સંયુક્ત ઉપક્રમે
એટલે રેવા દે યાર, મારું બગડે. હા.
આજે માઈ સાહેબા રમાબાઈ આંબેડકરના જન્મદિવસ નિમિત્તે પૂરા ગુજરાતમાં એકતાલીસ જિલ્લાઓમાં માતૃશ્રી રમાબાઈના જન્મદિવસ નિમિત્તે એક મેડિકલ કેમ્પનું જુનાગઢ મહાનગરમાં આયોજન થઈ રહ્યું છે. ડૉક્ટર બારમેડા અને એમની ટીમ, ડૉક્ટરોની ટીમ દ્વારા મહિલાઓ અને દીકરીઓના ચેકઅપ માટે, એના આરોગ્ય માટે માતૃશ્રી રમાબાઈને યાદ કરી અને એના પરોપકારી બાબા સાહેબ આંબેડકરના જીવનમાં જે અમૂલ્ય જેમનું યોગદાન હતું એવા રમાબાઈને જન્મદિવસે યાદ કરીને પ્રદેશ ભાજપ અનુસૂચિત જાતિ મોરચા દ્વારા આજે જુનાગઢમાં એક સરસ મજાનું આયોજન કરી રહ્યા છે અને આ કેમ્પમાં જુનાગઢની બહેનો વિશાળ સંખ્યામાં હાજરી આપી અને આ સફળ બનાવવામાં મોરચો અને ડૉક્ટર સેલે સંયુક્ત સાહસ કર્યું છે.
જુનાગઢ શહેર ભારતીય જનતા પાર્ટીમાં ડૉક્ટર સેલમાં પ્રમુખ તરીકેની મારી જવાબદારી છે. આજરોજ માં શ્રી રમાબાઈ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે અનુસૂચિત જાતિ મોરચા, ભાજપ ડૉક્ટર સેલ અને મહિલા મોરચાના સંયુક્ત ઉપક્રમે મહિલા મેડિકલ કેમ્પનું નિઃશુલ્ક આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મહિલાઓને મોટી સંખ્યામાં દર્દના નિદાન કરવામાં આવશે. બધા અલગ અલગ સ્પેશિયાલિટીના doctors, gynaecologist, physician, surgeon, dentist, આંખના ડૉક્ટર બધા સેવા આપવાના છે અને જેને જરૂર હશે એને એ પ્રમાણે દવાઓ પણ નિઃશુલ્ક આપવામાં આવશે, રિપોર્ટ્સ પણ કરી આપવામાં આવશે. અને જે ચૌદથી લઈને પિસ્તાલીસ વર્ષના મહિલાઓ છે એમને સેનિટરી પેડનું પણ નિઃશુલ્ક વિતરણ કરવામાં આવનાર છે. આશા છે આ નિઃશુલ્ક કેમ્પનો બહોળી સંખ્યામાં બહેનો ભાગ એમાં લાભ લેશે.
Bureau report, Rameshbhai Rathod, Junagadh.